ગુજરાતમાં રાજ્યના ગૃહમંત્રી દ્વારા પોલીસ મથકના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે દર અઠવાડિયાના પહેલા 2 દિવસ એટલે કે સોમવાર અને મંગળવારના દિવસે તમારે પોલીસ મથકે હાજર રહેવાનું છે અને પ્રજાના પ્રશ્નો સાંભળવાના છે. પરંતુ હવે ગુજરાતમાં ક્યાંક ઉલટી ગંગા વહેતી હોય તેવું લાગી રહ્યું છે અને સમાચાર કચ્છથી સામે આવ્યા છે કે જ્યાં પોલીસ મથકની અંદર ગયેલા વ્યક્તિને પોલીસ સ્ટેશનની જગ્યાએ બહાર બેસાડવામાં આવે છે અને તેને પોલીસની આખે આખી કહાની કહી દીધી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં મહિલાઓ, બાળકો અને વડીલોની સુરક્ષા માટે ગુજરાત પોલીસ હંમેશા કટિબદ્ધ રહી છે, પરંતુ આ ગુજરાત પોલીસ જ્યારે જ્યારે પણ કટિબદ્ધ રહેતી હોય છે ત્યારે ત્યારે અનેક વખત તેની સામે સવાલો પણ ઉપસ્થિત થતા હોય છે. ગુજરાતમાં જ્યારે જ્યારે પોલીસ સામે સવાલો ઉપસ્થિત થાય છે ત્યારે પોલીસ દ્વારા તેને જવાબ આપવામાં આવે છે, પરંતુ આ વખતે પોલીસ દ્વારા પણ જવાબ ન આપવામાં આવ્યો અને ત્યાં ચૂપચાપ ઊભા રહ્યા. ઘટના કચ્છના આદિપુર પોલીસ મથકની છે કે જ્યાં એક વ્યક્તિ દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપો પોલીસ ઉપર લગાવવામાં આવ્યા અને ક્યાંક એ આક્ષેપો સાચા હોવાના કારણે પોલીસ એક શબ્દ પણ ના બોલી શકી. શું કહ્યું એ વ્યક્તિએ, એકવાર એ પણ સાંભળો.
પોલીસની તાકાત છે ધરણા ઉપરથી ઉઠાડી શકે જાહેરનામું હોય તો? પોલીસની તાકાત છે? પીઆઈ ની તાકાત છે?
નથી નથી નથી
આ પીઆઈ એમ કે છે કે ભાઈ અંદર નહીં બહાર બેસાડો મને. લ્યો, આ ઓકાત છે તારી?
નથી નથી.
હા? તારી ઓકાત છે કે મને તું બહાર બેસાડ? હા, દારૂના અડ્ડા તમારી પાસે બંધ નથી થતા, તમારા પોલીસ વાળા હપ્તા ખાય છે, હા, લેડીઝોની છેડતી થાય છે એ બંધ નથી થતી, અને મને તમે કહો તો બહાર બેસાડ. આ પોલીસ વાળાને કોઈના બાપની જાગીર નથી, આ પોલીસ સ્ટેશન પ્રજાનું છે. ધ્યાન રાખી લે પોલીસ ખાતું. આ હોય ને તમે દારૂ બંધ કરાવો અને આ પોલીસના હપ્તા બંધ કરાવો. અને ચેલેન્જ મારીને કહું છું કે કેટલાય પોલીસ વાળાઓના પોતાના અહીંયા કને પોઈન્ટ ચાલુ છે, કેટલાય પોલીસ વાળાના નામ જોક કહેતા હો તો નામ જોક આપું. સારું કરવા જઈએ છીએ, પ્રજાનું સારું કરવા જઈએ છીએ, એનામાં તમને તકલીફ પડે છે. આ કામ છે પોલીસનું, આંદોલન કરવું પોલીસનું કામ છે, નથી થઈ શકતું તમારા કારણે એટલે અમે કરીએ છીએ. એનામાં આંગળી કરવાની, જાહેરનામાના બહાના ગોતવાના. તમને જાહેરનામો છે તો પોઈન્ટ બંધ કરાવો ચાવડાભાઈ. જાહેરનામો દારૂનો પોઈન્ટ પર ચાલુ ન હોવો જોઈએ ને.
હા, બરોબર બરોબર.
દારૂનો પોઈન્ટ ચાલુ ન હોવો જોઈએ. પીઆઈ સાહેબ, એસપી સાહેબ, દારૂ બંધ કરાવો, જાહેરનામું છે. દારૂ તો ચાલુ પડ્યું હોય છે ત્યાં કને. કેમ 25,000 હપ્તો આપે છે, 50,000 હપ્તો આપે છે.
સવારના 7:30 વાગે ગાડી આવે ખાલી કરવા.
હા? અહીંયા કને જેટલા પણ પોલીસ વાળા ઉભા છે, એક મારો ચેલેન્જ છે તમને કે એક પણ પોલીસ વાળો હપ્તો ન લેતો હોય તો હાથ ઊંચો કરજો ભાઈ.
હા, ઈમાનદારી.
ઈમાનદાર.
એક પણ પોલીસ વાળો હપ્તો ન લેતો હોય તો હાથ ઊંચો કરજો, હું નથી લેતો. જય ભીમ. કેમ ભાઈ, બધા લ્યો છો એનો મતલબ એ થયો ને, બધા લ્યો છો એમ થયું ને?
આવેદન પત્ર આપ્યું છે.
એક પણ પોલીસ વાળો ઈમાનદાર નથી એમ.
સાંભળ્યું આપે? આ વ્યક્તિનું નામ લખન ધુવા છે અને એ વ્યક્તિ દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ક્યાંક આ આક્ષેપો સાચા છે ને એટલા માટે પોલીસ અધિકારીઓ ત્યાં ઊભા ઊભા એક શબ્દ નથી બોલી રહ્યા. આક્ષેપો એવા પણ લગાવવામાં આવ્યા છે કે પોલીસ અધિકારીઓ દ્વારા અહીંયા દારૂના સ્ટોલ ચલાવવામાં આવે છે અને દરેક સ્ટોલ ઉપર હપ્તા પણ બાંધવામાં આવ્યા છે. જે પોલીસ સ્ટેશન પ્રજા માટે બનાવવામાં આવ્યું છે એ પોલીસ સ્ટેશનની અંદર પ્રજાને પણ નથી બેસવા દેવામાં આવતા અને પ્રજાને એમ કહે છે તમે અહીંયાથી બહાર જતા રહો. આવું તો થોડી ચાલે. રૂપિયાવાળાનો કોઈ દીકરો આવ્યો હોય, કોઈ કેસ લખાવવાનો હોય અથવા કોઈ કેસની અંદર એ આરોપી હોય છે તો તમે એને બહુ જ સાચવો છો, તમે એને ચા પાણી પણ પીવડાવો છો, તમે એને નાસ્તો પણ કરાવો છો. જ્યારે સામાન્ય વર્ગનો કોઈ વ્યક્તિ ત્યાં આવે છે તો આ પ્રકારની પરિસ્થિતિ કેમ? જે આ લખન ધુવાએ ગંભીર આરોપ લગાવ્યા અને એકવાર ફરીવાર સાંભળો.
પોલીસની તાકાત છે ધરણા ઉપરથી ઉઠાડી શકે જાહેરનામું હોય તો? પોલીસની તાકાત છે? પીઆઈ ની તાકાત છે?
નથી નથી નથી
આ પીઆઈ એમ કે છે કે ભાઈ અંદર નહીં બહાર બેસાડો મને, લ્યો. આ ઓકાત છે તારી?
નથી નથી
હા? તારી ઓકાત છે કે મને તું બહાર બેસાડ? હા, દારૂના અડ્ડા તમારી પાસે બંધ નથી થતા, તમારા પોલીસ વાળા હપ્તા ખાય છે, હા, લેડીઝોની છેડતી થાય છે એ બંધ નથી થતી, અને મને તમે કહો તો બહાર બેસાડ. આ પોલીસ વાળાને કોઈના બાપની જાગીર નથી, આ પોલીસ સ્ટેશન પ્રજાનું છે. ધ્યાન રાખી લે પોલીસ ખાતું. આ હોય ને તમે દારૂ બંધ કરાવો અને આ પોલીસના હપ્તા બંધ કરાવો. અને ચેલેન્જ મારીને કહું છું કે કેટલાય પોલીસ વાળાઓના પોતાના અહીંયા કને પોઈન્ટ ચાલુ છે, કેટલાય પોલીસ વાળાના નામ જોગ કહેતા હો તો નામ જોગ આપું. સારું કરવા જઈએ છીએ, પ્રજાનું સારું કરવા જઈએ છીએ, એનામાં તમને તકલીફ પડે છે. આ કામ છે પોલીસનું, આંદોલન કરવું પોલીસનું કામ છે, નથી થઈ શકતું તમારા કારણે એટલે અમે કરીએ છીએ. એનામાં આંગળી કરવાની, જાહેરનામાના બહાના ગોતવાના. તમને જાહેરનામો છે તો પોઈન્ટ બંધ કરાવો ચાવડાભાઈ. જાહેરનામો દારૂનો પોઈન્ટ પર ચાલુ ન હોવો જોઈએ ને. દારૂનો પોઈન્ટ ચાલુ ન હોવો. પીઆઈ સાહેબ, એસપી સાહેબ, દારૂ બંધ કરાવો, જાહેરનામું છે. દારૂ તો ચાલુ પડ્યું હોય છે ત્યાં કને. કેમ 25,000 હપ્તો આપે છે, 50,000 હપ્તો આપે છે.
સવારના 7:30 વાગે ગાડી આવે ખાલી કરવા.
હા? અહીંયા કને જેટલા પણ પોલીસ વાળા ઉભા છે, એક મારો ચેલેન્જ છે તમને કે એક પણ પોલીસ વાળો હપ્તો ન લેતો હોય તો હાથ ઊંચો કરજો પછી.
હા, ઈમાનદારી.
ઈમાનદાર
હા.
એક પણ પોલીસ વાળો હપ્તો ન લેતો હોય તો હાથ ઊંચો કરજો, હું નથી લેતો. જય ભીમ. કેમ ભાઈ, બધા લ્યો છો એનો મતલબ એ થયો ને? બધા લ્યો છો એમ થયું ને?
આવેદનપત્ર આપ્યું છે.
એક પણ પોલીસ વાળો ઈમાનદાર નથી એમ.
સાંભળ્યું આપે? જ્યારે જ્યારે ગુજરાત પોલીસ સારા કામ કરતી હોય છે ને ત્યારે અમે એને 100 વખત કહીએ છીએ કે ના, ગુજરાત પોલીસની આ સરાહનીય કામગીરી છે. પરંતુ જ્યારે આ પોલીસ દ્વારા પ્રજાના પ્રશ્નો ઉઠાવવાના બદલે પ્રજાને પોલીસ મથકની બહાર મોકલે છે ને ત્યારે અમે એક વાર નહીં 1000 વાર બોલીશું કે ગુજરાત પોલીસ આ ખોટું કરી રહી છે. રાજ્યના ગૃહમંત્રી દ્વારા આદેશ તો આપવામાં આવે છે, પરંતુ એ નીચલા જે અધિકારીઓ જે છે તે આદેશનું પાલન નથી કરતા. હર્ષભાઈ દ્વારા એકવાર ધ્યાન દોરજો આ અધિકારીઓ તરફ, હપ્તા લેવાનું બંધ કરે અને પ્રજાની સામે ધ્યાન આપે ને પ્રજાનું કામ કરે. આપનું શું માનવું છે ગુજરાત પોલીસને લઈને એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.